Breaking news Modasa, એઆઈએમઆઈએમનું શક્તિ પ્રદર્શન, કોંગ્રેસને ફરી ચિંતામાં મૂકતી ચાલ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના ભણકાર વચ્ચે મોડાસા શહેરમાં રાજકીય ગરમાવો તેજ બન્યો છે. આશરે 120 દિવસ જેટલો સમય ચૂંટણીને બાકી હોય ત્યારે ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા ભવ્ય સ્નેહ મિલન સમારંભ યોજી સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે મેદાન ફરી તૈયાર છે. ગત નગરપાલિકા ચૂંટણીમાં માત્ર 20 દિવસની અંદર એન્ટ્રી કરીને એઆઈએમઆઈએમે કોંગ્રેસનું પરંપરાગત વોટ બેંક ખસેડી આશરે 9 બેઠકો કબજે કરી હતી. ત્યારબાદ ચૂંટાયેલા કોર્પોરેટરો દ્વારા પોતાના વિસ્તારોમાં વિકાસના કામો કરીને પક્ષે પોતાની હાજરી મજબૂત બનાવી હતી. આ સ્નેહ મિલન સમારંભ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સાબિરભાઈ કાબલીવાલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં કોર કમિટી સભ્યો, શહેર અને જિલ્લા સ્તરના અગ્રણીઓ, વિવિધ મુસ્લિમ સંસ્થાઓના પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ સાથે સંકળાયેલા કાર્યકર્તા સલીમભાઈ સિંધી, સાજિદ મનવા સહિત આશરે 25 મહિલાઓએ એઆઈએમઆઈએમને ખેસ પહેરી પક્ષમાં જોડાઈ રાજકીય હલચલ વધુ તેજ કરી દીધી. જોકે કોર્પોરેટર બુરહાન સંગનાની સૂચક ગેરહાજરી ચર્ચાનો વિષય બની. અંદરના મતભેદોની અટકળો વચ્ચે રાજકીય તર્ક વિતર્ક પણ જોવા મળ્યા. હાલની પરિસ્થિતિ જોતા આવનારી ચૂંટણીઓમાં એઆઈએમઆઈએમ ભાજપ કરતાં કોંગ્રેસને વધુ નડે તેવી રાજકીય ચર્ચાઓ તેજ બની રહી છે. મોડાસાની રાજનીતિમાં આગામી દિવસોમાં તે નિશ્ચિત છે. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી, મોડાસા.
મિશન હતું, મારો ગોલ હતો કે હું આ
ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન, મતલબ ઇત્તેહાદ એટલે એકતા. એટલે આજે બધા અમારા જે વર્કર છે બધાને અહીંયા એક બધાને ભેગા કરી અને આવનારા 2 મહિના પછી જે ચુનાવ છે અહીંયા કોર્પોરેશનનું, એની અંદર વધારે વધારે સીટો લાવે. ગઈ વખતે અમે વિપક્ષમાં હતા, પણ આ વખતે અમારું ટાર્ગેટ છે પક્ષમાં બેસવું છે, એવી અમને બધાને મેં જાણ કરી છે. અને બધા એક થઈ અને વધારે વધારે સીટ આવ્યા પછી અહીંયા મોડાસાનો વિકાસ ખૂબ કરવું છે. અને જે હમણાં જે 5 વર્ષની અંદર જે વિકાસ થયું છે આપ સૌ જાણો છો, એના કરતાં ઘણો વિકાસ કરવો તો અહીંયા સ્કૂલ, કોલેજ, લાઇબ્રેરી, આપણે કોમ્યુનિટી સેન્ટર એ બધા લાવવા છે અહીંયા. આ વસ્તુની જરૂર છે અહીંયા.
ગઈ વખતે તમને જે 20 દિવસમાં જે તમે 9 સીટો લાવ્યા, બરાબર? આ વખતે તમારી જોડે 120 દિવસ છે, તો આગળ તમારી તૈયારીઓ કેવી છે?
તૈયારી તો અમારી ખૂબ જબરજસ્ત તૈયારી ચાલી રહી છે. અહીંયા સત્તા પર આવવાની ગુજરાતની અંદર દરેક જગ્યા અમારે પક્ષમાં કાં બોડી બનાવી છે કાં તો પછી વિપક્ષમાં આવવું છે. અમારે એ જ એમાં આખો ગુજરાતનો અમે પ્રવાસ કરી રહ્યા છે.
કયા મુદ્દાઓ ઉપર તમે વધારે ધ્યાન આપવાના?
સૌથી વધારે મુદ્દો તો એક છે કોમી એકતાનો. જે આજે વાતાવરણ જે બગાડીને રાખ્યું છે, જે આ સરકાર જે બી આવી છે, જે વાતાવરણ બગાડ્યું છે, અમે સૌથી પહેલાં એક કરીશું. બધા એક થશે તો વિકાસ થશે. અને આજે ગુજરાતનો વિકાસ આખું રોકાઈ ગયું છે અને બધાને એક કરીને અમારી પાર્ટીની અંદર બીજા સમાજના જેવી રીતે જોયું છે આપણે મહારાષ્ટ્રની અંદર દરેક હિન્દુ મુસ્લિમ સમાજના બધા ચૂંટાઈને આવ્યા છે, એટલે એવી જ રીતે અહીંયા ગુજરાતની અંદર બી અમે વધારે વધારે નોન મુસ્લિમ સમાજમાંથી ચૂંટાવી લાવીશું અને એકતાનું વાતાવરણ બનાવીશું. અંદર આ મીડિયા સમાજનો ખૂબ રોલ છે અને આવનારા કોર્પોરેશનની અંદરની બી આપનો બહુ જવાબદારીપૂર્વક રોલ રહેશે અને હું એટલી આશા રાખું છું મીડિયા સમાજ જે છે અમારી પાર્ટીને સપોર્ટ કરશે અને જે તમારું બી તમે સપોર્ટ કરશો બધાનો વિકાસ થશે અને અમારી પાર્ટી બધાને માટે આવી છે.